આ કે બોધી છે એકતા માં સોય દેખાને દેતા બાતિયા હે દેખા બાતિયા એક રૂય ઓય ભાઈ તસુને દેખે સુને કે તસુને દે દેશે ત્યાં હા અમારું દાવા તો સાંગા મી મારા ગુરો તો બેને હું દેતો તો આજ કે કા કે કુટી આઈસી આને દેસુ નકલે અરે આમી બેટ તા ઈરુ મિલ લાઈસી આઈ જાય હું ન આદારે કાઠા જેય નક દે અરે એનો હે કાઈ સામે રે ઇંતા સામે દે આઈસી એસી દે છે